જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ સિમ્પલ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવવાનો છે અમૃત પાક. તમે જોઈ શકો છો કેટલો સરસ જેવો બજારમાં ચડે છે તેવો જ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે અમૃત પાક, અને કલર પણ જેવો બજારમાં ચડે છે તેવો જ આવ્યો છે. તો આપણે અમૃત પાક બનાવવાનું શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમૃત પાક બનાવવા માટે સૌથી પહેલાં અહીં બે બાઉલ જેટલો મેં રવો લઈ લીધો છે. જેટલું ઘી રવો છે તેની અડધી ખાંડ લેવાની છે અને તેનું અડધું ઘી લેવાનું છે. આ પરફેક્ટ માપ છે. તો બે બાઉલ રવો છે તેની સામે મેં એક બાઉલ ઘી અને એક બાઉલ ખાંડ લઈ લીધી છે અને ડ્રાયફ્રૂટ લઈ લીધા છે આમાં નાખવા માટે અમૃત પાકમાં. તમારે ચણાનો લોટ અડધો બાઉલ નાખવો હોય તો તે પણ તમે નાખી શકો છો, પણ ચણાનો લોટ નાખવાથી બજાર જેવો કલર નથી આવતો. તો હું ચણાનો લોટ સ્કીપ કરું છું અને તમારે જો એડ કરવો હોય તો પણ કરી શકો છો. હવે સારી રીતના ઘી છે તે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે રવો એડ કરીને રવો છે તેને સારી રીતના રવો જ્યાં સુધી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું રવાને એકદમ લો ફ્લેમ પર, જેથી રવો છે તે બળી ન જાય અને બ્રાઉન ન થઈ જાય. એકદમ લો ફ્લેમ પર આપણે ધીરે ધીરે રવાને સરસ રીતના જ્યાં સુધી કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. સરસ રીતના રવો છે તે આપણો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર પણ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે તેને એક સાઈડ પર રાખીને હવે આપણે એક તારવાળી ચાસણી લઈ લેશું. અમૃત પાકમાં ચાસણી ખૂબ જ મહત્ત્વની હોય છે. એક તારવાળી આપણે ચાસણી લઈ લેશું, જેથી સરસ આપણી ઢેફલી છે તે બની જાય અમૃત પાકની. તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણો રવાનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે તેને સાઈડ પર રાખીને હવે આપણે ચાસણી લઈ લેશું. જેટલો રવો છે તેની અડધી ખાંડ લેવાની છે. તમે સાકર પણ લઈ શકો છો. હવે ખાંડ ડૂબે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને અત્યારે એકદમ લો આપણે હાઈ ફ્લેમ પર આપણે ખાંડ છે તેને સતત હલાવીને ઓગાળી લેશું. ચાસણી આવવામાં આવી આવે ત્યારે આપણે ફ્લેમ છે ગેસની તે એકદમ લો કરી દઈશું, જેથી ચાસણી છે તે બહુ કડક ન આવી જાય, એકદમ પરફેક્ટ આપણી ચાસણી આવી. ફક્ત દસ જ મિનિટમાં અમૃત પાક છે તે બનીને તૈયાર થઈ જાય છે.
હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું, કેમ કે ચાસણી છે તે આપણી આવવા લાગી છે. ચાસણી આવતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. ચાસણી છે તે સહેજ ઘટ થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં ચેક કરી લેશું આપણી ચાસણી તારમાં બને છે કે નહીં. તમારે પ્લેટ લઈ લેવાની, નાની એવી પ્લેટ હોય કે બાઉલ, તેની પાછળ થોડુંક ટીપું એડ કરીને ચેક કરી લેવાનું. તો આપણે ચેક કરી લેશું. અહીં મેં આવી નાની પ્લેટ લઈ લીધી છે, તેની પાછળ એક ટીપું એડ કરી દઈશું ચાસણીનું. અને હવે હાથથી મદદથી આપણે ચેક કરી લેશું ચાસણી આવી છે કે નહીં. તમે પણ આવી રીતના ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો આપણી એક તાર બને તેવી સરસ ચાસણી આવી ગઈ છે. હવે ચાસણી છે તે રવામાં આપણે એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી દઈશું. તમે આની અંદર ટોપરાનું છીણ પણ એડ કરી શકો છો, પણ મારી પાસે નથી અત્યારે, એટલે મેં સ્કીપ કર્યું છે. હવે એક પ્લેટમાં આપણે ઘી નીચે આપણે લગાડી દઈશું અને આ બેટર છે તેમાં પ્લેટમાં આપણે એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો આપણો અમૃત પાક છે તે સરસ રીતના સેટ થઈ ગયો છે. હવે આપણે ચાકાની મદદથી આપણે તેને કાપી લેશું. તમે જોઈ શકો છો કલર પણ જેવો બજારમાં આવે છે તેવો જ કલર ઘરે આવ્યો છે. Thank you for my watching video.